એ જ રીતે વડગામના ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી ના સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાનશ્રીઓ, બનાસકાંઠા જિલ્લામાંથી ગામડે ગામડે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો, માતાઓ, બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ, આજે ભાષણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે માગું છું કે આપણા પાસે ચૂંટણી માટે 2-4 દિવસ, 2 જ દિવસ બાકી છે, ત્યારે હું આ વિસ્તારની લાખણીની ધરા ઉપરથી કહેવા માગું છું કે જરા જોજો, 2 દિવસ ક્યાંક ને ક્યાંક આ બનાસકાંઠા જનતાને સામેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે. સાથે સાથે આ વિસ્તારમાંથી ગેનીબેનને સમર્થન આપવા માટે આજે બંને હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું. પણ સાથે સાથે અમે જે દોતા વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ, એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેનીબેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું. સાથે સાથે હું થોડું કહેવા માગું છું કે આ વિસ્તારમાંથી ગેનીબેન પણ ભાજપવાળાને બહુ જ ઓખમાં ખખડી રહ્યા છે. એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતીભાઈ ખરાડી પણ ખખડે છે. એ જ રીતે વડગામમાંથી જિજ્ઞેશ મેવાણી ખખડી રહ્યા છે. એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યાંક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે. એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે વોટ કોંગ્રેસને મળે, ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના અધ્યક્ષ અને આક્રમક નેતા એવા ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈને વિનંતી કરું કે લાખણીની આ ધરતી ઉપર બનાસની બેન ગેનીબેનનો નારો બુલંદ બનાવે.
બનાસની બેન, બનાસની બેન, બનાસની બેન. આપણા ઉમેદવાર બેન શ્રી ગેનીબેન મંચસ્થ બધા મહાનુભાવો અને આગેવાનો, આ ચૂંટણી આપણે કોના સામે લડીએ છીએ એ સમજવાની જરૂર છે. પ્રિયંકાજી થોડી ક્ષણોમાં આવી રહ્યા છે. એક સૂત્ર હું બોલાવું, હું કહું લડેંગે, તમારે બધાને કહેવાનું છે જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. Congress party, Congress party. આપણે કોની સામે આ ચૂંટણી લડવા જઈ રહ્યા છે? એક બાજુ બેંક છે, એક બંધારણીય પદ ઉપર બેઠેલો વ્યક્તિ છે, એક બાજુ બેંક છે અને એક બાજુ બનાસની સામે બેઠેલી જનતા છે. તમારે બધાને નક્કી કરવાનું કે જનતા જીતશે કે પૈસો જીતશે, જનતા જીતશે કે સત્તા જીતશે, સત્તા જીતશે કે સહકાર જીતશે, કે આ બનાસની જનતા જીતશે. મારા માલધારી સમાજ, રબારી સમાજને વિનંતી કરવા આવ્યો છું કે આ ચૂંટણીમાં આપણે બતાવવાનું છે કે ગેનીબેનનું મામેરું રઘુભાઈ દેસાઈ અને આખી બનાસનું માલધારી સમાજ ભરવાનું છે. તમને બધાને વિનંતી કરું છું, ખૂબ તાકાત કરજો. એક એક મતની કિંમત છે. માનનીય પ્રિયંકા ગાંધી સ્ટેજ ઉપર 2 મિનિટમાં પધારવાના છે, ત્યારે ખૂબ તાકાત કરીને 90%થી વધારે મતદાન કરજો. ફરીથી હું તમને સૂત્રો પુકારાવું, એમાં અવાજને સાથ આપજો. લડેંગે, લડેંગે, લડેંગે. બધા સામે છે, એ બધાને વિનંતી.